ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળા. તો કેમ છો બધા, મજામાં ને? તો ફરી આપણે આવીએ છીએ એક નવા વિડીયો સાથે અને આજે આપણે જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે કન્ટિન્યુ રહેજો, એટલે હું તમને મહાદેવના દર્શન પણ કરાવીશ. તો આપણે આવી ગયા છીએ બુઢેશ્વર મહાદેવના મંદિરે. અહીંયા શ્રી ખોડિયારમાં, શ્રી ખોખલીમાં, શ્રી શીતળાઈમાં અને જય બજરંગબલી પણ અહીંયા બિરાજમાન છે. અહીંયા બહાર બાપા સીતારામની મઢુલી પણ છે નાની કમથી. તો અહીંયા તમને મંદિરની બહાર ફૂલ, હાર, તેલ એ બધી જ વસ્તુ તૈયાર મળી રહેશે. તો આ છે બુઢેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર બહુ જ પૌરાણિક છે અને કેટલાય વર્ષોથી અહીંયા છે. અહીંયા કેટલાય ભક્તો સેવામાં પણ આવે છે અને અહીંયા રોજ ભક્તોની ભીડ જામેલી હોય છે. તો કેટલા સરસ નંદી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે. તો અહીંયા કેટલા બધા ભક્તો પાણી પણ ચડાવે છે અને પૂજા પાઠ પણ કરે છે. તો આપણે પણ એક મંત્ર બોલી જ નાખીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીનમામૃતાય. તો આ મહામૃત્યુંજય મંત્ર છે અને આ મંત્ર બોલવાથી તમારી આત્માને શાંતિ મળે છે અને આ મંત્ર ભોળાનાથનો પણ પ્રિય છે. તો જો તમે મંદિરે જાઓ તો આ મંત્ર જરૂર ને જરૂરથી બોલજો. અહીંયા સાંઈબાબા, જલારામ બાપા અને રામાપીર પણ બિરાજમાન છે. રામાપીર એટલે બાર બીજના ધણી, હા ઈ જ તે. તો પછી હવે આપણે આગળ વધીએ. તો અહીંયા મેલડીમાં, કાળકાઈમાં અને ખોડિયારમાં પણ બેઠેલા જ છે. તો તમે જોઈ શકો છો કે આ મૂર્તિ કેટલી પુરાણિક છે અને કેટલા વર્ષોથી આ મૂર્તિની અહીંયા પૂજા કરવામાં આવે છે. તો આ છે આપણા બધાના ફેવરિટ ગણપતિ બાપા.
ભોળાનાથની શિવલિંગની પાછળ અહીંયા પાર્વતીજીની મૂર્તિની પણ સ્થાપના કરેલી છે. તો હવે આપણે અહીંયાથી આગળ વધીએ અને આ છે આપણા બાલકૃષ્ણ, એ પણ ગોપીઓની સાથે. તો જુઓ કેવા મસ્ત લાગે છે ને, એકદમ નટખટ છે ને આપણા બાલકૃષ્ણ. કૃષ્ણ ભગવાનની મૂર્તિ તો બધાયના ઘરમાં હોય જ છે અને કૃષ્ણ ભગવાનના તો અનેક નામ છે. કોક કૃષ્ણ ભગવાન કહે, કોક શામળાજી કહે. તો આ સાઈડ બધી મૂર્તિઓની સ્થાપના કરેલી છે, જેમ કે કૃષ્ણ ભગવાન, ચામુંડામાં, ખોડિયારમાં, દશામાં અને મોમાઈમાં પણ અહીંયા બેઠેલા છે. ખોડિયારમાંની મૂર્તિ બધા કરતા મોટી છે અને આ મૂર્તિનું તેજ એટલું સરસ છે કે તમને એવું લાગે કે જાણે તો આગળ ઊભા થઈને વાત કરશે તમારી સાથે. તો હા મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તે તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે તમામ તમે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે હું જે પણ વિડીયો ક્રિએટ કરું એ બધાથી પહેલાં તમારી પાસે આવે. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. Please like, share and subscribe.